નમસ્કાર મિત્રો, શું તમે જાણે છે કે આયુર્વેદમાં તેલના ઉપયોગ વિશે શું કીધું છે? આયુર્વેદમાં કયું તેલ સર્વશ્રેષ્ઠ બતાવવામાં આવ્યું છે એના વિશે તમને માહિતી છે? જો તમારો જવાબ ના હો તો આ વિડીયો તમારા માટે છે. નમસ્કાર મિત્રો, સ્વાસ્થ્ય આયુર્વેદ ક્લિનિકથી હું વૈદ્ય જાગૃત પટેલ, એક આયુર્વેદ ચિકિત્સક છું, એમડી આયુર્વેદ થયો છું. મિત્રો, અત્યારના સમયમાં તેલ અને ઘી જાણે માનવજાતના સૌથી મોટા દુશ્મન હોય ને એવું વાતાવરણ ક્રિએટ થઈ ગયું છે. કોલેસ્ટ્રોલનો એટલો બધો હાવ ઊભો થઈ ગયો છે સમાજમાં કે લોકો તેલ અને ઘી ખાવાથી ડરે છે. પણ ખરેખર તેલ અને ઘી આપણા માટે બિનઆરોગ્યપ્રદ છે? નહીં મિત્રો, તેલ ખાવું એ તમારા શરીર માટે જરૂરી છે. ઓલરેડી મેં આગળ એક વિડીયોમાં તમને ઘી વિશે જણાવ્યું છે કે ઘી તમારા શરીર માટે શું ફાયદો કરે છે. આજે હું તમને તેલ વિશે કહેવા માગું છું. આયુર્વેદમાં તેલનું ખાસ કહેવામાં આવ્યું છે કે તેલ અને ઘીનો ઉપયોગ તમારે કરવાનો. નોર્મલી મિત્રો જાણીએ છીએ કે આપણા શરીરમાં દરેક જગ્યાએ દરેક સાંધામાં લ્યુબ્રિકેશન થાય છે, કંઈ ને કંઈ અંદર લુબ્રિકેશન થતું રહે છે. એ ઉપરાંત આપણું ડાયજેસ્ટિવ સિસ્ટમ લો કે રેસ્પિરેટરી સિસ્ટમ લો કે બ્લડ સર્ક્યુલેટરી સિસ્ટમ લો, કોઈપણ સિસ્ટમ લો, દરેક સિસ્ટમમાં અંદરના પડ મ્યુકસ લેયર હોય છે, ચીકણું પડ હોય છે. તો આ ચીકણું પડ આપણા શરીરમાં ક્યાંથી બને છે? નેચરલી ઘી તેલ જેવા ચીકણા પદાર્થ ખાવામાંથી જ બને છે. તો મતલબ આપણે જ્યારે સ્વસ્થ રહેવું હોય તો આ ઘી કે તેલનો યોગ્ય પ્રમાણમાં ઉપયોગ કરતા રહેવું જોઈએ. જો એનો ઉપયોગ નહીં કરીએ તો ઘણી બધી બીમારી થશે. ઇવન મેં મારા ઘણા પેશન્ટમાં જોયું છે કે જે લોકો કોલેસ્ટ્રોલના ડરને કારણે ઘી તેલ ખાવાનું બંધ કરે છે તો એમને ઘણા બધા વિકારો થાય છે. તો ખાસ આગ્રહ રાખજો મિત્રો કે તમારા શરીરની પ્રકૃતિ પ્રમાણે અને તમારા શરીરના પાચન શક્તિ પ્રમાણે ઘી તેલનો ઉપયોગ થોડા પ્રમાણમાં કરવાનો જ. હવે એ વાત કરીએ કે આમાં કયું તેલ શ્રેષ્ઠ છે. મિત્રો, અત્યારે માર્કેટમાં ઘણા પ્રકારના તેલ મળે છે. સિંગ તેલ મળે છે, કપાસિયા તેલ મળે છે, સૂર્યમુખીનું તેલ મળે છે, ઓલિવ ઓઇલ મળે છે, એવા ઘણા પ્રકારના તેલ મળે છે. અને લોકો ખરેખર એ બધા તેલના કારણે એટલા મૂંઝવાઈ જાય છે કે આમાંથી કયું તેલ આપણા માટે સારું છે અને કયો તેલનો ઉપયોગ કરવો જોઈએ. તો આયુર્વેદની વાત કરું તો આયુર્વેદમાં આચાર્ય ચરક જણાવે છે કે સર્વેષામ તેલ જાતાનામ તિલ તેલ વિશિષ્યતે બલાર્થે સેહને ચ અગ્રમ એરંડમ તુ વિરેચને. મતલબ કે સર્વેષામ તેલ જાતાનામ, જેટલા પદાર્થોમાંથી તેલ નીકળે છે, માર્કેટમાં જે પ્રકારના તેલ જોવા મળે છે, જેમ કે કપાસિયા બીજમાંથી તેલ કાઢે અથવા સૂરજમુખીનું તેલ કાઢે અથવા તો સિંગ તેલ હોય, એ બધા તેલમાંથી એક સૌથી શ્રેષ્ઠ કયું છે? તિલ તેલમ વિશિષ્યતે, સૌથી શ્રેષ્ઠ તલનું તેલ છે. તલનું તેલ સૌથી શ્રેષ્ઠ એટલે તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. અને એમાં પણ ખાસ કરીને કાળા તલના તેલનો ઉપયોગ તમારે કરો તો એ તમારા આરોગ્ય માટે ખૂબ જ સારો રહેશે. પરંતુ જોવા મળે છે કે માર્કેટમાં અત્યારે કાળા તલનું તેલ મોંઘું મળે છે અને બધા લોકોને પોસાતું નથી. તો કાળા તલના તેલ પછી બીજો ઓપ્શન આવે છે સફેદ તલના તેલનો ઉપયોગ કરો.
અથવા તો ઘણીવાર તલના તેલમાં એવું થાય છે કે એનો ટેસ્ટ ભાવતો નથી અથવા તો એ મોંઘું પણ પડે છે એટલે પોસાતું નથી, તો એના ઓપ્શનમાં તમે સિંગ તેલ વાપરી શકો. સિંગ તેલમાં પણ એ જ તલના તેલ જેવા જ ગુણ હોય છે, એટલે એનો ઉપયોગ કરી શકો છો. પણ એ સિવાય જે બધા સૂરજમુખીના તેલને, કપાસિયા તેલને બધું જે છે, તો એના માટે શાસ્ત્રમાં એટલું જ કીધું કે તમે જે વસ્તુમાંથી તેલ કાઢો છો એ વસ્તુમાં જે ગુણ રહેલા છે ને એ બધા ગુણ એ તેલમાં આવે. મતલબ કે તમે સૂર્યમુખીનું તેલ કાઢ્યું તો સૂર્યમુખીના જે ગુણ છે એ ગુણ એના તેલમાં જોવા મળે. કપાસિયું તેલ કાઢ્યું તો કપાસમાં જે ગુણ જોવા મળે છે એ એના તેલમાં જોવા મળે. ચોખાનું તેલ હોય તો ચોખામાં જે ગુણ હોય છે તેલમાં આવે છે. તો એ રીતે દરેક તેલના ક્વોલિટી અલગ થતી રહે છે, પણ સર્વશ્રેષ્ઠ તેલ છે તલનું તેલ. તો તલના તેલનો ઉપયોગ કરો તો તમારા આરોગ્ય માટે સારું રહેશે. એના માટે શું કહે છે, બલાર્થે શરીરનું બળ વધારે છે. તલના તેલનો ઉપયોગ તમે ખાવા માટે પણ કરી શકો અને માલિશ માટે પણ કરી શકો. એ ઉપરાંત બસ્તીમાં, નસ્યમાં, નાકમાં જે દવાના ટીપા નાખવા હોય તેમાં અથવા તો બસ્તીમાં ગુદામાર્ગથી જે તેલ ચડાવે છે એમાં પણ તમે તલના તેલનો ઉપયોગ કરો તે સૌથી સારું છે. ને બલાર્થે સ્નેહન કરવા માટે, શરીરની સ્નેહ વૃદ્ધિ કરવા માટે પણ તલનું તેલ સારામાં સારું છે. અને એ જ રીતે એરંડમતુ વિરેચને, એરંડ તેલ મતલબ કે દિવેલનું તેલ જે છે એ તમને જુલાબ કરવા માટે શ્રેષ્ઠ છે. તો બસ મિત્રો, આયુર્વેદ એટલું સરળ છે કે તમે ઇઝીલી એનો ઉપયોગ કરીને તમે આજીવન સ્વસ્થ રહી શકશો. તો મિત્રો, દર વખતે કહું છું એટલું જ, આયુર્વેદને અપનાવો, આજીવન સ્વસ્થ રહો. નમસ્કાર.